નમસ્કાર, ધોરણ છ સામાજિક વિજ્ઞાન, તેનો સોળમો પાઠ છે સ્થાનિક સરકાર, જેનો આ ત્રીજો ભાગ છે વિડીયોનો, એનિમેશન સ્વરૂપે જોઈશું. હવે જોઈશું આપણે તીર્થગામ યોજના. તો ગુજરાતમાં તીર્થગામ યોજનાની શરૂઆત એકવીસ જુલાઈ બે હજાર ચાર પાંચથી અમલમાં આવી. આ યોજનામાં પસંદ થયેલ ગામને જે રાજ્ય સરકાર છે તે પૈસા આપે છે, અનુદાન આપે છે. જે માટે છેલ્લા પાંચ વર્ષમાં ગામમાં કોઈપણ પ્રકારનો ગુનો ન થયેલો હોવો જોઈએ. માદક કે કેફી દ્રવ્યો, મતલબ કે જે દારૂ છે, ડ્રગ્સ છે, અફીણ છે, એનું એ ગામની અંદર વેચાણ કે સેવન ના થતું હોવું જોઈએ, લોકો પીતા ના હોવા જોઈએ, વેચાતું ના હોવું જોઈએ, ગામ સ્વચ્છ હોવું જોઈએ, કન્યા કેળવણીનો દર ઊંચો હોવો જોઈએ અને અપવ્યયનો દર નીચો હોવો જોઈએ. આ સિવાય અન્ય માપદંડોના આધારે તીર્થગામ પસંદ કરવામાં આવે છે, જેનો ઉદ્દેશ્ય ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો વચ્ચે પરસ્પર સદભાવના વધે, એકતા જળવાય અને ભાઈચારાની ભાવના વધે તે છે. બીજી યોજના છે પાવન ગ્રામ યોજના. તો તીર્થગામ યોજનાની જેમ જ છેલ્લા ત્રણ વર્ષમાં ગામમાં કોઈ ગુનો નોંધાયેલ ન હોય તેવા ગામને પાવન ગામ તરીકે પસંદ કરીને રૂપિયા એક લાખ સુધીનું અનુદાન એટલે કે પૈસા સરકાર ફાળવે છે. તો શું તમારું ગામ પણ આ યોજનામાં પસંદ થાય તો તમને ગમે અને એ માટે ગામના લોકોએ શું કરવું જોઈએ તે અંગેના તમારા વિચારો જણાવવાના છે. તે પછી છે જિલ્લા પંચાયત. સ્થાનિક સરકારનું ત્રીજું સ્તર છે જિલ્લા પંચાયત. ત્રિસ્તરીય પંચાયતી રાજમાં સૌથી ઉપર આવે છે જિલ્લા પંચાયત, બરોબર? સૌથી નીચે ગ્રામ, તાલુકો અને સૌથી ઉપર જિલ્લા પંચાયત. તેની રચના જોઈએ તો જિલ્લા પંચાયતની સભ્ય સંખ્યા કેટલી હોવી જોઈએ? ઓછામાં ઓછી બત્રીસ અને વધુમાં વધુ બાવન, બરોબર? જિલ્લાની વસ્તીના આધારે જિલ્લા પંચાયતની બેઠકો નક્કી કરવામાં આવે છે અને પચાસ ટકા બેઠકો મહિલાઓ માટે અનામત રખાય છે. જે તે બેઠક વિસ્તારના મતદારો પોતાના સભ્યને ચૂંટે છે, બરોબર? આગળના તાલુકાની અંદર જોઈ ગયા એની એ વસ્તુ જ આની અંદર પણ જોવા મળે છે. આ ચૂંટાયેલા સભ્યો બહુમતીથી પ્રમુખ અને ઉપપ્રમુખને ચૂંટે છે. તેમજ આ ચૂંટાયેલા સભ્યોમાંથી કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ, શિક્ષણ સમિતિ, બાંધકામ સમિતિ, આરોગ્ય સમિતિ વગેરે સમિતિઓની રચના કરવામાં આવે છે. જિલ્લા પંચાયતની મુદત કેટલી હોય છે? પાંચ વર્ષની હોય છે. વહીવટની વાત કરીએ તો જિલ્લા પંચાયતના વહીવટી વડાને જિલ્લા વિકાસ અધિકારી, ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર કહે છે અને એ પણ જીપીએસસી પરીક્ષા પાસ કરીને આવે છે, મતલબ કે તેની નિમણૂક રાજ્ય સરકાર કરે છે. રાજ્ય સરકારની જે યોજનાઓ છે તેનું સંકલન કરવું, અમલ કરવો જિલ્લા લેવલે, એ કામ કોણ કરે છે? જિલ્લા પંચાયત કરે છે. જિલ્લા પંચાયતના કાર્યો જોઈએ તો જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતની જે પ્રવૃત્તિ છે તેના ઉપર નિયંત્રણ રાખવું અને તેમને સહાય આપવી તે કામ કરે છે. રાજ્ય સરકારનું જે મહેસૂલ છે, શિક્ષણ છે, સહકાર છે, સિંચાઈ, પશુ સંવર્ધન, કૃષિ જેવી જે પ્રવૃત્તિઓ છે તેનું જિલ્લા કક્ષાએ સંચાલન અને નિયંત્રણ કરે છે.
જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, નાયબ કાર્યપાલક ઇજનેર વગેરે અધિકારીઓ જિલ્લા પંચાયતના કાર્યો સંભાળતા હોય છે. ત્યારબાદ છે સામાજિક ન્યાય સમિતિ. તો સામાજિક ન્યાય સમિતિની અંદર સમાજના જે નબળા વર્ગો છે તેને શિક્ષણ, સ્વાસ્થ્ય, સામાજિક આર્થિક સગવડ મળી રહે તેવી યોજનાઓ ઘડવી અને તેનો અમલ કરવો, આ કામ કોણ કરે છે? સામાજિક ન્યાય સમિતિ કરે છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કક્ષાએ આ સમિતિ પાંચ સભ્યોની બનેલી હોય છે. પંચાયતી રાજમાં ત્રણેય સ્તરોએ સામાજિક ન્યાય સમિતિની રચના કરવી ફરજિયાત છે. આ સમિતિનું કાર્ય નબળા વર્ગોને ન્યાય આપવાનું હોય છે. ત્યારબાદ છે શહેરી પ્રશાસન. તો આપણા દેશના એક લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં નગરપાલિકા તેમજ પાંચ લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં મહાનગરપાલિકા એ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે, બરોબર? એક લાખથી વધુ વસ્તી હોય તો શું કહેવાશે? નગરપાલિકા આવશે. અને પાંચ લાખ કે તેથી વધુ વસ્તી ધરાવતું શહેર શેમાં આવશે? મહાનગરપાલિકામાં. વસ્તીના આધારે વિસ્તારો નક્કી થાય છે, જેમાં સામાન્ય રીતે દર પાંચ વર્ષે ચૂંટણી કરવામાં આવે છે. શહેરના મતાધિકાર ધરાવતા તમામ મતદારો ચૂંટણીમાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે નગરપાલિકા. તો સામાન્ય રીતે પચીસ હજારથી વધુ વસ્તીવાળા જે શહેરો હોય છે, પચીસ હજારથી વધુ, તેમાં નગરપાલિકા હોય છે. નગરપાલિકાની સભ્ય સંખ્યા કેટલી હોય છે? ઓછામાં ઓછી અઠ્યાવીસ. રચનાની વાત કરીએ તો નગરપાલિકા વિસ્તારને વસ્તીના આધારે વિવિધ વોર્ડની અંદર વહેંચવામાં આવે છે. એક વોર્ડમાં ચાર સભ્યો હોય છે, જેમાંથી પચાસ ટકા મહિલા અનામત સભ્યો હોય છે. જેમાંથી ચૂંટાયેલા સભ્યોમાંથી જ પ્રમુખ, ઉપપ્રમુખની પસંદગી કરવામાં આવે છે. પ્રમુખ એ ચૂંટાયેલા વડા છે અને એમનો જે સમય છે, સમયગાળો, તે અઢી વર્ષનો હોય છે અને તેઓ નગરપાલિકાના અધ્યક્ષનું પદ સંભાળતા હોય છે. વહીવટ તો જે ચૂંટાયેલા સભ્યો છે તેમાંથી જ સમિતિઓ બનાવાય છે. કારોબારી સમિતિ, નાણાં સમિતિ, આરોગ્ય અને સફાઈ સમિતિ, બાંધકામ સમિતિ વગેરે ઉપરાંત મુજબ જરૂરિયાતની અન્ય સમિતિઓની પણ રચના કરવામાં આવે છે. નગરપાલિકાના જે વહીવટી વડા છે તેને ચીફ ઓફિસર કહેવામાં આવે છે અને તેની નિમણૂક કોણ કરે છે? રાજ્ય સરકાર કરે છે. હવે છે નગરપાલિકાના કાર્યો. તો પાણી પુરવઠાની વ્યવસ્થા, રસ્તા, ગંદા પાણીનો નિકાલ અને સફાઈની વ્યવસ્થા, જન્મ, મરણ અને લગ્નની નોંધણીની કામગીરી, નગર નિયોજન અને શિક્ષણની વ્યવસ્થા, અગ્નિશમન, ખાદ્ય પદાર્થોના વેચાણ સામે કાર્યવાહી, બગીચા, પુસ્તકાલયો વગેરે સુવિધાઓ આપવી, સાંસ્કૃતિક ભવનો અને સભાગૃહનું નિર્માણ અને સારસંભાળ. આ બધું કામ કોણ કરે છે? નગરપાલિકા કરે છે.